કચ્છ જિલ્લામાં ખેડૂતો પર થતા અત્યાચારથી દુખી થઈ ખેડૂતોએ આજે પ્રાગપર ખાતે યુનિટી માર્ચના કાર્યક્રમમાં સત્તા પક્ષનો વિરોધ કર્યો હતો. ખેડૂતોને કમોસમી વરસાદની સહાય મળે કે ન મળે, પરંતુ ભાજપના નેતાઓને ખેડૂતોનો વિરોધનો પ્રથમ હપ્તો આજે મળી ગયો હતો. કચ્છમાં વાંઢિયા, લોડાઈમાં જે અત્યાચારો થયા છે તે અત્યાચારોની સમસ્યાને લઈને કિસાનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. આમ ખેડૂતો હવે આકરા પાણીએ આવ્યા છે. વાંઢિયામાં થતા અત્યાચારો, યુરિયા ડીએપીની કૃત્રિમ અછતના કારણે લૂંટાતા ખેડૂતો, ટેકાના ભાવે ખરીદી ન થવાથી કરદાની પ્રથા જેવી અનેક સમસ્યાઓથી ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા છે. તેવામાં આજે વિરોધ જોઈ માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવે અને જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ વગેરે નેતાઓએ ખેડૂતોના વિરોધના કારણે ચાલુ કાર્યક્રમમાંથી ચાલતી પકડી હતી. આમ પણ ખેડૂતોના મુદ્દે કચ્છના તમામ ધારાસભ્યો અને સાંસદ મૌન ધારણ કરીને બેઠા છે, કેમ કે અદાણી બધી રીતે તેમને સાચવે છે. સત્તા પક્ષે તમામ ક્ષેત્રે અદાણીની ગુલામી સ્વીકારી લીધી છે, પરંતુ હવે ખેડૂતોનો આત્મા જાગ્યો છે. તેથી હવે ભાજપના નેતાઓ અને કાર્યક્રમમાં વિરોધ પ્રદર્શનો થવાના શરૂ થઈ ગયા છે, કેમ કે સત્તામાં બેઠેલા નેતાઓ અને રીઢા અધિકારીઓ જનતાનું સાંભળતા નથી, તો ખેડૂતો પાસે શું રસ્તો હોઈ શકે તે આપ જ નક્કી કરી લેજો. આમ હવે અભિમાની સત્તાને પણ વિચારવા પર મજબૂર કરવામાં આવ્યો છે અને ખેડૂતોના વિરોધ પ્રદર્શનથી હવે સત્તાને પણ ડર લાગવા લાગ્યો છે અને તેઓ ચાલુ કાર્યક્રમમાં ચાલતી પકડતા દેખાઈ રહ્યા છે.
ધારાસભ્ય શ્રી તેમજ તાલુકા પંચાયતના પ્રમુખો, મંડળના પ્રમુખો, સર્વે કાર્યકરો આપ પધાર્યા તો આપનું સ્વાગત છે. અને આપણે બધાએ ભેગા થઈ અને કચ્છ જિલ્લા
ખેડૂતોની કોઈ સાંભળશે કે નહીં સાંભળે?
ધારાસભ્ય શ્રી
કિસાનોની કોઈ સાંભળશે કે નહીં સાંભળે?
તેમજ તાલુકા પંચાયતના પ્રમુખો, મંડળના પ્રમુખો, સર્વે કાર્યકરો આપ પધાર્યા તો આપનું સ્વાગત છે. અને આપણે બધાએ ભેગા થઈ અને